બક્ષીપંચ મોરચો ગીર સોમનાથ, રાહુલ ગાંધી માફી માંગો કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઓબીસી અંગે અશોભનીય નિવેદન આપ્યું છે. તેના વિરોધ માટે આજે બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ મયંકભાઈ નાયકની સૂચના અનુસાર રાહુલ ગાંધીના પૂતળા દહન તેમજ રાહુલ ગાંધી માફી માંગે એવો કાર્યક્રમ ગીર સોમનાથના જિલ્લા મથક એવા વેરાવળ શહેરના ટાવર ચોક ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં વિશાલભાઈ ટંડેલ, રાષ્ટ્રીય પ્રભારી, બક્ષીપંચ મોરચો ગુજરાત પ્રદેશ ભાજપ, મહેન્દ્રભાઈ પીઠિયા, પ્રમુખ જિલ્લા ભાજપ ગીર સોમનાથ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ જીવાભાઈ વાળા, મહામંત્રી ડી કે નિમાવત, પ્રદેશ કારોબારી સભ્ય ભીમભાઈ વાયલુ, અરવિંદ ધરેચા, જિલ્લા ભાજપ મંત્રી હરિભાઈ વાળા, મહિલા મોરચાના પ્રમુખ નિશાબેન ગોહિલ, શહેર ભાજપ ઉપાધ્યક્ષ જયેશ પંડ્યા, અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી કાંતિભાઈ ચુડાસમા, શહેર બક્ષીપંચ મોરચાના મહામંત્રી ગજેન્દ્ર ગોસ્વામી, બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો, યુવા મોરચાના કાર્યકર્તાઓ અને બક્ષીપંચ સમાજના કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. મહેન્દ્રભાઈ પીઠિયા અને વિશાલભાઈ ટંડેલે કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. જીવાભાઈ વાળા એ શરમ કરો, શરમ કરો રાહુલ ગાંધી, શરમ કરો, મોદીનું અપમાન ઓબીસી સમાજનું અપમાન છે જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા.
આજે ગીર સોમનાથમાં આપણા માનનીય જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, અમારા બક્ષીપંચના પ્રમુખ શ્રી જીવાભાઈ, ઉપસ્થિત તમામ કાર્યકર્તા આજે ખાસ કરીને આજે ચોક પર એટલા માટે ભેગા થયા છે કે કોંગ્રેસ આજે નાસીપાસ થઈ ગઈ છે. આજે કોંગ્રેસ પાસે કશું બચ્યું નથી, એટલા માટે કોંગ્રેસના રાહુલ ગાંધી આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી પર આક્ષેપ કરે છે, એમ કહે છે કે વડાપ્રધાન ઓબીસીના નથી. હું રાહુલ ગાંધીને આપણા સર્વના માધ્યમથી કહેવા માંગુ છું કે પહેલાં પૂરું અને પછી કોઈ પણ ટિપ્પણી કરે. આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતમાં ઓગણીસો ને ચોરાણુંમાં તેલી સમાજે માંગણી કરી હતી કે એ બક્ષીપંચમાં જોડાય અને ઓગણીસો ને નવ્વાણુંમાં સત્તાવીસ ઓક્ટોબરના દિવસે આ તેલી સમાજ આજે ઓબીસી સમાજમાં જોડાઈ ગઈ હતી. એટલે રાહુલ ગાંધીનો જે દાવો છે કે દેશમાં આજે કોંગ્રેસ પાસે કશું બચ્યું નથી, એટલા માટે આવી જૂઠી જૂઠી વાતો કરીને લોકોને ભરમાવાની વાત કરી છે. ત્યારે પૂરા સમસ્ત ભારત વર્ષમાં જ નહીં, આજે વિશ્વમાં ફેલાયેલી આપણી ભારતીય જનતા પાર્ટી, આપણા નેતા જેપી નડ્ડા સાહેબ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહજી સાથે સર્વે મળીને આપણા પ્રધાનમંત્રીજીનું અપમાનને કદી સહન કરીએ. સાથે સાથે પૂરા બક્ષી પંચનું, ઓબીસી સમાજનું અપમાન કર્યું છે, એટલા માટે એમને જાહેરમાં માફી માંગવી જોઈએ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.